બ્લોગમાં આવી ગયા તો હાર્દિક સ્વાગત છે. તો બધાને જય ગોપાલ. તો ગાઈસ, આજે આપણે આવી ગયા છીએ વાડીએ, કેમ કે મારા મામાની આવ્યા છે એટલે વાડીએ આપણે પ્રોગ્રામ છે. અને આપણે જો અત્યારે ફરાળી ઉપર બેઠા છે, ગાડી ઉપર જોઈ શકો છો. અને આમ બધા છે. અને ગાઈસ, આપણે ભજીયાનો પ્રોગ્રામ કર્યો અને આનું નામ શું હે? એનું નામ દિશાની. હે, શું નામ છે?
દિશાની.
તું બોલમાં, એને બોલો. તારું નામ હું?
દિશાની.
હું?
દિશાની.
દિશાની બોલાવે. જો, તો આપણે ભજીયા કરવાના એટલે ભજીયા પાસે જાય આપણે. ટાટા, બાય બાય. તો આ આપણે આપણા સનેરા પાસે આવી ગયા છીએ અને જો અહીંયા આંબલી છે. તમને અત્યારે ઝાંખું દેખાતું હશે પણ હલાવી લેજો. આપણો સનેરો છે અને આ હિંચકો છે, પણ મને નથી બેહવા દેતો. બેહવા દે ને તો કાંઈ નહીં. ઓય દિશાની, ઓય દિશાની, શું કરસ? શું કરસ? જો અહીંયા ભજીયા બનાવે.
એની હરીફાઈમાં આવ્યો ને
ભજીયા બને છે અત્યારે. હે, મને કઈ નથી ખબર. શું ખાવું હો? સિંગદાણા.
સિંગદાણા રેવડી.
સિંગદાણા રેવડી. ચાલો, જોક્સ મારી દીધો. આપણે હવે સિંગદાણા રેવડી ખાઈ લઈ. અહીંયા જો ભાભી કંઈક બનાવે. શું બનાવો? ચટણી. આ
ચટણી.
ચટણી બનાવો તમે. અને જોઈ શકો ગાઈસ, અહીંયા રહ્યા ભજીયા, ભજીયા બને. અહીંયા હું આને શું કહેવાય? ઢોકળા, ઢોકળા, ખાટિયા ઢોકળા. અને ફોર વ્હીલ હે. અને જો આ છે. અને આ પપ્પા જો એ લ્યો ઓલા પણ. તો આપણે ભજીયા બની જાય ત્યાં મળી દઈએ. ત્યાં સુધી બાય બાય, ટાટા કરું છું. મારો બ્લોગ સારો લાગતો એટલે લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી નાખજો. જય ગોપાલ, બાય બાય.